પાતળી કતરણથી પણ તમે એને ગાર્નિશ કરી શકો છો, એ ઓપ્શનલ છે, તમારી પસંદ છે. પ્લેટફોર્મ પર મેં એને પંદરથી વીસ મિનિટ સુધી પંખા નીચે ઠંડુ પડવા દીધેલું. કલાક સુધી મેં એને ફ્રીઝમાં મૂકી રાખેલું. તો એક કલાકથી દોઢ કલાક ફ્રીઝમાં બહાર ઠંડુ પડ્યા પછી મૂકી દેવાનું, પછી આપણે એમાં કટ લગાવીશું. તો જુઓ, સરસ રીતે જામી ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે એમાં કટ લગાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, આ બરી મોંમાં મૂકતા જ ઓગળી જાય એવી બને છે અને બહુ જ એકદમ ટેસ્ટી બને છે. તો આ રેસીપી તમારે જરૂરથી ટ્રાય કરવાની છે અને મને કહેવાનું છે કે તમારી આ રેસીપી કેવી બની, બરાબર? આ રીતે આપણે એમાં કટ લગાવી દઈશું. તો કટ લગાવતા તમને આઈડિયા આવતો હશે કે કેવી સરસ આપણી બળી બનીને તૈયાર થઈ છે અને એ પણ કોઈ પણ પ્રકારના બળીના ખીરા વગર રેગ્યુલર મિલ્કમાંથી જ આપણે એને બનાવીને તૈયાર કરી છે. બહુ જ સોફ્ટ બને છે, તમને જોતા જ ખબર પડતી હશે કે કેટલી સરસ અને સોફ્ટ બનીને તૈયાર થઈ છે. તો જો હું તમને સ્પેચ્યુલાથી કાઢીને બતાવું, બહુ જ સોફ્ટ છે, એકદમ મસ્ત છે અને બધી સાઈડથી હું તમને બતાવું કેવી બની છે. તો તમને આઈડિયા આવતો હશે જોઈને, બિલકુલ આપણે જે રેગ્યુલર બળી બનાવતા હોઈએ છીએ એવી જ બની છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી જો ગમી હોય તો લાઈક જરૂરથી કરજો. હજુ સુધી આપણી ચેનલને ફ્રેન્ડ્સ તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો, બિલકુલ ફ્રીમાં છે. નવી રેસીપી સાથે ફરી મળીશું. આવજો.